નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 17/1/2024, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ ગેરંટી સાથે 100% સાચી. તો ચાલો આગળ વધીએ, હવે જોઈ લઈએ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બજાર કેવી રહેલી છે આજે. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે 800 રૂપિયાથી ઊંચો ભાવ 900 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 530થી 584. કાળા તલ આજે 2850થી 3135 રૂપિયા. મગ 1360થી 2100. સોયાબીન 880થી 908 રૂપિયા. દેશીવાલ 900થી 2450. પીળા ચણા 975થી 1125 રૂપિયા. સફેદ ચણા 1900થી 2850. મેથી 940થી 1200 રૂપિયા. રજકાનું બીજ 2800થી 3300. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં બાજરીની તો 390થી 425, તુવેર 1500થી 2000, રાયડો 920થી 965, વટાણા 1203થી 1203, સૂકા મરચાં આજે 1550થી 3500 રૂપિયા, એરંડો 1090થી 1135, રાય 1200થી 1393 રૂપિયા, ચોળી 2845થી 3481, વરિયાળી 900થી 1600 રૂપિયા. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો 3200થી 3300. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 150 રૂપિયાથી 361, લસણ 2450થી 3670, અડદ 1450થી 1840 રૂપિયા, ધાણા 1100થી 1380, ધાણી 1200થી 1410 રૂપિયા, તલ 2550થી 3032, ઝીણી મગફળી 1110થી 1301, જાડી મગફળી 1120થી 1408 રૂપિયા, કપાસ 1140થી 1495. એ જ રીતે જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 5200 રૂપિયાથી 6000 રૂપિયા પૂરા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. આશા કરું છું કે વિડીયામાંથી કાંઈક માહિતી તમને જરૂરથી મળી હશે, એટલે વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં આ વિડીયોને શેર કરી દેજો, એમને વિડીયો મોકલી દેજો, જેથી કરી અને એ બધાને પણ રોજે રોજના 100% સાચા બજાર ભાવ જાણવાનો મોકો મળે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.